એટલે બુડા ભૂત ભૂત કોઈ હોતું જ નહીં ભાઈ, અંધશ્રદ્ધા તમારે મનનું વેમ હોય, કોઈ ભૂત અત્યારે હોય જ નહીં.
લે લોકો બીડા
એટલે પેલા કેરી જતા નહીં યાર, તો વળંગ આવે ને એ હું જો મને ભણકાર ઘણી વાર સંભળાય યાર, મને એવો આભાસ થયેલો મને યાર, એટલે મને બીક લાગે.
ઓય તે ભારી ખરું કાંઈ એવું?
એટલે હું અર્જુન ભાઈ કહું, મારા હારે આવજો ને
ક્યાં નેરિયામ? પેલા નેરિયામાં ઈ કણ તો લ્યા મારા દ્યો.
હોય યાર.
મારા એકવાર કેવું થયેલું ખબર હે?
હા
હું ખેતર જતો ને અડદ વાયા તારા, એટલે નેરિયામ નેરિયામ હેડે જતો હતો ને, તે મારા દ્યો હું આ બાજુ નેરિયામ હેડે જઉં અને પેલી બાજુ મારા દ્યો પેલો આપણે આખલો ના બોઘેડતો હોય, આખલો બોઘેડો ને એવો અવાજ આવે મારા દ્યો.
હા હા ઓ ના હોય તો તમે જોવા નતા જે?
સાચું, હું ખેતરમાં જઈ ઠેઠ પેલા ફાફેડા સુધી ફરી આવ્યો અને મારા દ્યો જઈને જોયું ને આખલો દેખાય જ નહીં ચોય.
હમ હમ હા
પાછો ખેતરમાં આવીને બેહું ને, તાપ કરીને બેઠો ખેતરમાં આવીને, પછી ઘડીકથી પાછો ફેરથી આખલો મારો બેટો બોલવા માંડ્યો. ફરીથી ઓટો માર્યો, આખા ખેતરમાં ફરી ફરી જોયું કોરે મોર, અને આખલો જ દેખાય નહીં.
ના હોય.
બોલો,
એટલે ઈકણ તો થાય જ છે એ નેરિયામ તો.
હા,
એ નેરિયામ તો થાય જ છે.
એ મારો જો ગમે તે હોય, મારો જો આખલાનું નવરો અવાજ જ આયા કરે.
કેટલા
બોલો,
એટલે પણ આખલાનું રૂપ લઈને જઈ આવ્યો હોય
બીવરાયા ઈ.
શિકાર મારો બેટું તમને આખલો દેખાય નહીં તમને,
એટલે તો
મોમો મોમો નહીં હોય.
એ ગમે તે હોય.
મોમો હશે,
ગમે તે હોય.
પણ મારી વાત સાંભળો, હું દાડે જો મેં દાડે કદી વાપરી નહીં એવું.
એટલે રાતે હોય, દાડે ના હોય.
મોમો હશે, મોમો.
એટલે આ ખરા બપોરે હું જોતો એક દાડો.
એટલે એનો ટાઈમ હોય ભયા, એનો ટાઈમ હોય.
એમ તો આપણે વળંગમાં બીવરાવ છે ને બુડા.
એટલે સાચી વાત હોય
એટલે
એટલે હું તો માનતો નહીં ભાઈ, હું તો બિયાતોય નહીં. જો
આપણી તો થોડી થોડી ફાટ હો ભાઈ,
હા, મારે તો રાત દિવસ ખેતરમાં રહેવાનું, હું તો બિયાતો જ નહીં.
એટલે તારી તો ફાટે હે ને, હું હોય ને હું તો ચાર દાડા સુધી ઊભો ના થઉં ખાટલા, એટલી ફાટે આપણી.
તો શેતર હુકા હુકાઈ થાય.
એટલે આ તો તમે બધા આવો એટલે ને એકલો તો ના આવું.
આ બેઠા જો સાહેબ, બીએ જ નહીં કોઈ દાડો.
તારે પછી આપણે કોઈ આ બધું માનતોય નહીં એને. આ બધા ભૂતે એટલે કશું ના હોય, આ બધું બધું વેમ હશે.
એટલે સાચી વાત હોય બધી.
ભૂત ભૂત આવા કળિયુગમાં ચોય કશું ના હોય.
એટલે આ બોડા ભાઈ તમે કીધું મારો તો યાર.
અલ્યા તમે જો રૂબરૂપ જોહો ને તો નેરી ભૂલી જાઓ.
ફાટી ને ફાટી
હોભરો,
એટલે કશું
ફસ દઈ.
રૂબરૂપ જો આ નેરિયામાં આવી ગયા ને અને જો ભેટો થઈ ગયો તો એમ કે ના, આ બોડા ભાઈની વાત સાચી છે કે એ દાડે તમને ખબર પડશે, તમે આ શૂટિંગ ઉતારવા નેરિયામાં નહીં આવો.
આ અમારા દીના ભાઈએ ભારેલું પાવ જોઈ લે, પૂછી લે.
ના, એ બીએ તો લાગે એટલે ચૂપ થઈ ગયો. મને તો બહુ બીક લાગે, હું તો રાતે એકલો આવતો જ નહીં.
હે એટલે અમે બે હંગાતે જઈએ બાઈક લઈ,
હું એકલો કોઈ દાડો ના આવું, આપણે તો બીક લાગે રાતે.
એકલું આવવાનું જ નહીં. દીના આપણે રાતે પેલા કોમે ગયા હતા, મોડું થયું ખબર?
હા હા
પેલા 9 વાગે નાસ્તો કરવા ગયા અને પછી હિન કોમ પતાવીને 11 વાગે ઘરે આવ્યા.
હા,
ઘરે આવતા હતા અને વચ્ચે
એટલે ઊંટિયા વાળી વાત કહી ને, એટલે એ વખતે કેવું થયેલું ખબર? અમે આવતા હતા ને રાતે, મોડું થઈ ગયેલું બરોબર, અને હેડે આવતા હતા અને આગળ આમ ઊંટીઓ બેઠેલો દેખાય અમને
બાઈક હું ચલાવતો હતો પાછું.
રસ્તા વચ્ચે.
રસ્તા વચ્ચે.
ના હોય.
અને બાઈક જવા દીધું ને તો હુંહરું ને હારી ગયું.
ના હોય.
અને બ્રેક મારવાની કીધું ને તો બ્રેક ના મારી અને બાઈક તો હુંહરું જતું રહ્યું.
એટલે હવે 70 70 70 રાખતો હતો.
ના ના, તમારી વાત ચાલુ રાખો બરોબર. હું હવે જો આ બધું માનતો નહીં, મને આવી કોઈ સમજણ નહીં પડતી.
એટલે તને હજુ ખબર નહીં ભાઈ.
હા, હું
તમે બધા બેહો અને મો ના પેલા તુરું હે ને ઓટો મારતો હતા.
હું એ ખેતર બાજુ
બીક તો થોડી થોડી લાગે, હજુ થોડું થોડું અંજવાળું હોય ને. આ તો
ચા બા તો હા મગાવો છો બોલાજી.
અજવાળી રાત છે ને તો ઓટો મારતો એટલે બીક ઓછી લાગે.
ચા પીવો નહીં?
હા, મેલવાની છે, મગાવવાની ચો. હા, પાછો પાડ્યો.
મેં સાપરી બાપરી પાસે રાખી હોય છે.
હા.
આવજે પાછો બેહવા.
હા, આવશું જ નથી.
પણ આ બધી
બેઠો ના હોય.
આ બધી વાતો કરી હાલ થોડી બીક તો લાગે પણ
બત્તી હે
બધી રાખું મસ્ત.
ચા બન્યો તો 12 વાગવા આવ્યા છે.
પડી ગયો.
બાર તો વાગે, પણ વાત સાચી એ રહી દીના કીધી અમે ભાઈ.
હવે બે હંગાત જ હતા એ.
આખો ઊંટિયો વચ્ચે બેઠેલો રોડ વચ્ચે, બાઈક હાચ્યું મેં 70 70 હતું, બ્રેક કેવી મારવી?
તોય નેહરી ગયું.
ફરી દઈને હારી ગયું.
શું વાત હે?
તો
એટલે તારા ખાલી ખાલી એમનો ભ્રમ થઈ ગયો છે.
એટલે ભ્રમ નહીં બાપા, હવે ઉઠીને તો એક દાડે.
એ આ બધી એ વારી વાત
એટલે આ ઊંટિયા ઉપર બાઈક જતું
એ ભાઈ મારી વાત હોભળો.
એટલે કોક એવું બેઠું હશે એવું.
પણ અમને ઊંટિયો દેખાણો.
ના, કદાચ એવું હોય ખરું હો ભાઈ.
એટલે આ બેહો, હું ચા બા મેલું તમારા માટે.
ચા નહીં પીવો ભાઈ.
અરે બેહો બેહો, એમાં હની બીક લાગે. હા, હું ચા મેલું, તમે બેહો.
તમે સાબા મેલો અને હું ક્ષેત્ર ઓટો મારતો.
હવે ભાઈ લે ભાઈ, હવે બધાને તો હું એકલો શું કરતા પીવા બે, હું એ જઉં તો હેડો તાર.
ભાઈ આઈ પીવું.
હવે આમ તો
દીના આપણે
આપણે બે હંગાત જ જવાનું હોય.
કેટલા વાગે? 12:30 થવા આવી ગયા.
આપણે બે હારે જવું પડે ને આપણા લાગે બીક.
કાલ ફરીથી બેસું બેસવા.
આપણી તો ફાટા ભાઈ.
આપણે એ બીક તો લાગે. હેડો.
હેડો હેડો, બધાને હારે આપણે શું લેવા બે શેતર વાળો બે છે.
આપણે આપણા ખેતરમાં જઈને ઓટો મારી
રવાના આપણે બે હંગાત જ જઈએ.
એટલે બોલાજી રવા દો, ચા બા નહીં મિલ્યો હો. હું એ નેકળું તાર માર ખેતર.
હા, તાપ તો કરવો જ પડશે, ઠંડી બહુ પડે.
વરસાદ શું ઠંડી પડી શું હવે ખબર પડતી નહીં.
માવઠું થયું ને એના કારણે ઠંડી પડે.
આ તો આ તો તો બધું શું હારું?
બોલા અલ્યા હું તો યાર બેડો જબરજસ્ત હુડા.
ડોહા પડે શું?
શું વાત છે?
સાચું.
એટલે બુડા ના બિયાણા હોય તું છે જ બિયાણો.
અલ્યા હુડા મારા સાપરી રહી ને,
હા બોલ, સાપડી તું તે.
આખો ખેતરમાં ઓટો મારી સાપરી ગયો ને, તારા હુડા યા સાપરી બેઠો બેઠો કોક મારો ગયો અહીં રીલો.
હા તે એટલે બુડા પેલી ભૂતની વાત વાપરીને બિયાણા હારે
અલ્યા ના યાર રિયલી.
એટલે એવું કે ભાઈ મને બીક લાગે હો ભાઈ, હું તો આ હેડે હો.
અલ્યા રિયલી.
તો ઉભો રે, એક કામ કરો, આપણે બેન નહીં જોઈએ એકલા, બરાબર? બધાને બોલાવી લો.
અરે હું જાતે જોઈને આવ્યો હું.
હા તો બધા બોલાવીને બે એમને બે બે.
અલ્યા મને હુડા ભણાઈ ગયો હું તો.
હારું હારું તો વાંધો નહીં. ઘડીક બે. અનિલ, એટલે એ ચમનજી,
એ આવ્યો લ્યા, શું હતું બોલો?
એટલે એ દિનેશ, કે બધા નાખી છે બધાય?
હા ર્યા.
ઓબજ ઓટોમાં ઓબજા ઓબજા. એટલે બિયાણો, અરે આવો બધો.
શું લે,
શું હતું?
શું
એટલે આ ભૂડા બિયાણો જો ને,
અલ્યા હું થયું આને?
અલ્યા હુડા સાપરી એમ કોક હતું લ્યા.
અલ્યા આજે આપણે વાતો કરતા હતા ને, આ વાપરી જ જો ને
મેં એ જ કીધું.
અલ્યા ના ના બાપા, રીતસર સાપરી બેઠું બેઠું હતું તું કોક.
શું હતું લે?
અલ્યા તોડો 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 લુકડું હતું અને મારો બેટું હું તો સાપરી બરોબર પહોંચ્યો ને, માતાજીની સોગંદ બસ હવા મોડ્યું એકી પાટીએ દોડ્યો હું ને હુડા.
ના હોય.
સાચું આ ઉગલા જોડે આવી ગયો તારા.
લાગી રહ્યું તાર તારા હાલચાલ ઉપરથી લાગી જ રહ્યું.
એ આ બાપા 190ની સ્પીડ હતો.
સાચું હે ને. અરે જબરજસ્ત મારું ગયો નું.
અરે બુડા કોઈ નહીં હોય વાત હવે તું બિયાણો છે.
ના
અલ્યા ના યાર એવું નહીં, સાચું કહું લ્યા.
એટલે એ એમ કરો ને, હેડો જોવા જાવ.
હા, ઓટો મારો જવું
એટલે આપણે તું એ બુડા ગોંડો થઈ ગયો, શું મગજ નહીં લે ચમનજી, કોઈ હોય એવું?
ના યાર, જોવા તો જવું જ પડે.
એટલે જોવા તો જવું જ પડે યાર.
અલ્યા એવું કશું નહીં.
આ કે હે તો આપણે સાપરીએ જઈને તપાસ તો કરીએ, શું સાચું હોય ખોટું ખબર પડશે.
અલ્યા મેં જોયું લ્યા મારી જાતે.
ચાલુ હેડો. હેડો.
તમે આવશો ને? અરે ના ના ના
ના તમે જોતા હોય ને બુડા. અલ્યા અલ્યા જાઓ ને લ્યા બુડા.
એટલે યાર પછી હું આવશે તો શું કરીશ?
અલ્યા હુડો.
તું એકલો હમણાં આવશે શું કરીશ?
હા જો હા લે
તું બતાય બતાય.
કોઈ આવશે તો?
હા લે
એ તમારા મગજનો ભ્રમ હે ખાલી.
તમે આગળ રહ્યો હો પણ.
હા હું આગળ હેડો.
હા તમે આગળ રહ્યો, હું પાછળ
આવની પેલા હું
હા.
તો મને લાગે જવું મારે.
આપણે એક કામ કર ને, પેલા એમને આગળ કરી.
આપણને બીક લાગે ભયા, એટલે હે ને આપણે
અરે થોડું થોડું હેડો ને.
અરે આ તો શિખર શું હલે?
આપણા લાગે વચ્ચે બીક.
એટલે આગળ રહ્યો તમે,
અરે આ ખાલી વાતું હો, આપણે બિયાણો.
પેલો ચમન નહીં માનતો ને, પેલો ચમન નહીં માનતો એને મિલ્યા.
એમને મોર કરો.
હા લે, હું એ તો
હા મારે
હેડ, હું મોટો.
હું માર થોડો.
ભલે મને બાકી પડતું કોઈ નહીં લે.
કોઈ નહીં બુડા અનિલ, આમાં શું ખબર, આ રાતે બધાને આપણે વાતો એવી કરીને એટલે આ બીએ જીલા.
અર્જુન
ના ના
ના બાબા,
ચાલે
ભાઈ
એનો અવાજ લાવ, કોણ દેખાય કે કોણ હકે?
હે બતા
વાયકાન બેહી રહેલું રીતસર.
એટલે આ
તો હા
તો નેચ
બુડા તારા મગજમાં બેસી ગયું.
કોઈ
અલ્યા સાચું કહું.
નેચે વેચે નતું વાંચો.
ના ના, વાયકણ જ બેઠું તું અને ધોળું ઉઠેલું હતું આમ ધોળું.
એ ભયા
ઈ કરતું તું.
અરે જો, હા બુડા, તું જોઈ તો.
આવા બુડા તું.
અલ્યા, પેન્ટ બગડી જાય એવું તો. અરે તું
પેલી વાતો વાપરી બેણો લાગે હે.
ના ના, મેં રિક્ષા જ વાપર્યું.
મગજમાં ભ્રમ પેહી ગયો હશે.
બુડા, તું બીએ હી વધારે.
ના ના.
હુઈ જા. એટલે હું હુઈ ના હોય તો.
તે ઊંઘી રે તું.
એટલે બુડા, ઊંઘના કોઈ ચમનજી કોને સમજાવો કોક તોય ના હોય કશું.
એટલે ના ના, બધી વાતો વધારે કરીને અમને આપણે રાતે બહુ ભૂતરાની, એટલે આ બીએ ગયો છે.
હુઈ જા બુડા, હુઈ જા.
લે બુડા.
કેવું મને હું કેવું હવે? મારા શેતર ત્યાં મને માણસ બોલાય બોલ.
અલ્યા, પણ મેં રિક્ષા જોયું હે ને.
તાર ઘરે આબુ જ લેતો જવું ભાઈ, મને લાગે બી ગમતી.
ના, આજ તો અમે ઊંઘું જ નહીં, આજ તો ઘરે જ જવું પડશે હવે.
તો હેડ અમારા હંગર ભાઈ, લાગે બીક આપણે.
ઘરે જઈએ ને તો લેતો જા.
હા, લેતો જ જવું.
હા, હવે.
તમે હવે હુઈ રહો, અમે આજુબાજુ બરોબર, કોઈ તકલીફ લાગે ને.
ના ભાઈ, હો. ના ના, આજ તો નહીં જ ઊંઘું.
ના ભાઈ દીના, તારા જવું હોય મારે નહીં જવું.
આજ નહીં ના, આજ નહીં ઊંઘું.
એટલે બુડા, રેના શું કામ એવું કરી?
હા, લે હવે, પણ તમારે ઘરે એક એક વારા ફરતી આવતા રહેજો હો ભાઈ.
કશો વાંધો નહીં.
તું એમ કર, તું અત્યારે ઊંઘો, હું મારા શેતર ઓટો મારીને પેલું ઝાટકા મશીન સેટિંગ કરીને આવી જઉં હું.
હા હા, એક એક ના વારા ફરતી આવતા રહેજો તમે તાર.
બીએ ગયો હો. અભલ મારી વાત, કોઈ વાતમાં દમ નહીં.
હા યાર, આ તો આજ બિયણો બે મગજ એમ પે છે ને, હવે તાવ આવી જાય યાર.
કશું નહીં ને, એકલા ઊંઘો તો મગજમાં દમ બધું દૂર થઈ જશે.
તમારે લખું લખી રાખો, જો આ એકલો ઊંઘાડશો તો હવારે તાવ આવી જાય.
તોય તાવ.
કશું નહીં, એ તો આપણે હમણાં ઘડીક થાય.
એટલે મારા જેવો ઢીલો હશે ને ઢીલો તો 3 દાડા સુધી ઊભો નહીં થઈ શકે.
તું હુઈ જા બુડા, ખોટું
હુઈ જાઓ, કશું
હારું, આવતા રહેજો હો ભાઈ.
હા, મારી તો બધા જો, આ એ ફટતું હો અને આ એ ફટતું, બરાબર?
હા.
ચૂપચાપ હુઈ જા. અમે કદી ભારી હો શું બુડા, ખોટો વેમમાં ફરી હુઈ જાય. આ બધા તને કોઈ
હું તો નહીં આવું હો, સાપરીએ લગી રે.
તું વાતો થોડી મગજમાં ઓછી લે બધી ભૂતની ભૂતની.
પણ તોય ઓટો મારતા રહેજો હો ભાઈ.
એટલે હાલ જ અમે
અરે હવારે ઓલા તાવ લાવવાનો થયો હો. ઓય 100% તાવ આવી જવાનો.
બુડા, તું જાના હોય.
એટલે બુડા, તું બીએ હી, કોક બીજાને બીવરાય હી, ઊંઘવા દે.
એટલે 3 દાડા સુધી ઊભો થાય તો મને કહેજો.
અલ્યા કશું નહીં.
ચડી જ જવાનો હોય 100%.
કોઈ ના ચડે તારા, તું બુડા નકરી બિયાણી વાત.
હવારે
100% ચડી જવાનો.
ઓય હુઈ જા તું, અમે ઓગો 2 કલાકે કલાકે આવશું, અડધા કલાકે આવતા રહેવું તમે.
હા હા, ઓટો મારતા રહેજો હો.
અડધા કલાકમાં તો એને દવાખાને લઈ જવું પડશે કાલ.
મારે બ્રો, હું એ શેતર જતો રે, ઓટો મારીને હું એ ઘરે જઉં હો. આપણે હવે ઘરે જવું. તારા હું ઘરે? ચાલો તમે.
તાપે લાગે બી. ચાલો ભાઈ. ખાલી ખાલી બુડા, આ પેલું ભંગારમાં જો એટલે.
એટલે આ બુડા બુડા શેતર ચેવો ઊંઘી તો યાર, ખોટો વાને બોલાવ્યો યાર, ઊંઘ મારી બગાડી યાર.
આ વાત હું વાપરીને કહું ને રાતે ભૂતની વાતો બહુ ના કરાય.
તાણ યાર.
બે ઘડીક તાપીએ.
વાતું તો આપણે બધાને કરી, બધાને વાપરી, પણ આવું તો હોય કોઈ?
એટલે એને મગજમાં ભ્રમ પેહી ગયો, બીજું કોઈ નહીં.
ખોટા ખોટો ટાઈમ વેસ્ટ કર્યો મારો યાર.
દીના. આપણે 2 મિનિટ તાપીએ, આપણે આપણા સીતે જઈએ ભૈયા.
આપણા ખેતર જઈને હુઈ જઈએ.
મારે તો બુડા ભૂંડિયા બહુ આવે, મારે જવું પડશે યાર.
જો જો તો ઘડીક બેહો બેહો, જવું હોય તો અમારે તો છૂટકો નહીં.
ના તમે બેહો, મારા ભૂંડિયા બહુ આવે યાર.
હારું તો અમારા બાજુ ઓફર મારી હોય.
તમે ભાઈ આને તમે એને ઓટો મારતા રહેજો પેલા જોડે.
તમે મારા સાથે બધું ઓટો મારતા રહેજો, અમે બીજા છીએ તો બીજા સાથે તમે સંભાળ લેજો.
અમે તારા સીતર અમે બે જણા ઓટો મારીને અમારા સીતર જતા રહ્યો.
બે ઓટો મારશો એટલે
આ થોડો બિયાણો હોય ને કરે ખબર ફફડી જાય અને પહાડે વધનું બોલે વાવ થયું તેવું છે, કેવું કહેવાય જ નહીં.
એ બીવરાવાય નહીં લે, બિયાણો હોય એમને.
ના ના, તાવ આવી જવાનો તા જોવું જોઈએ તાર.
એટલે એમની મેં તો આવી જાય. આપણે જેને જોયું કશું હતું?
હતું તો નહીં હતું ભાઈ.
કશું હતું તો નહીં.
અલ્યા કશું નહીં, આ તો પેલી રાતની વાતો બધી કરીને હોય કણી એટલે રહ્યું એનું મનનું બધું વેમ.
હા
હ,
હા, એ જ ને, એ બધી મગજમાં પહેરી ગયું છે,
આ બધું એમના મનમાં એવું ને એવું રહી ગયું. આપણે જેવી વાત કરી ને.
એવું ને એવું રહી ગયું છે.
ના,
એક કામ કરો, તમારે બધા જવું
ના બેહો તો અમે જતા
હા જાઓ તમે.
હોય જો.
હવે. હવે બોગા ના પડતા હો.
ના ના નહીં પડે.
હવે ઊંઘવા દે શાંતિ જઈને, સવારે કોમે ધંધે
હા બધા હુઈ
ના ના, એવું કોઈ તકલીફ જેવું લાગે તો આમ બૂમ પાડજો, અમે આવશું, બરોબર?
જવાનું હોય યાર. મને તો ડવકો પાડતા દ્યો, મારે તો ઊંઘવાનું યાર ઉજાગર.
હા હા, તમે જો, અડધો કલાક રહીને ઓટો મારીએ.
આખો દાડો ધંધે કરી પછી રાતે યાર.
એ તો અમે બે તો આવશું તમ તાર, ભલે ના પાડીએ પણ.
જો તમે.
આપણે હમણાં અડધો કલાક રહીને ઓટો મારી લઈએ.
હા જ ને પૂટો, અડધો કલાકમાં શું કરી? આ તો સમાલાલ શું ખબર અત્યારે બધે આવું જ થઈ ગયું. ભૂત ભૂત ખાલી કહેવાનું, ખાલી વાતો આપણી બધી પબ્લિક બી હે બરાબર. બાકી હકીકતમાં ભૂત હોય જ ના, કદી ભૂત ભારી મેં અત્યારે નહીં ભર્યું.
મેં તો હજુ સુધી કદી ભૂત પાડ્યું નહીં, અને આ હું અને આ બધું તો માનતોય નહીં.
આ તો બધું અને મોનાય નહીં, આ બધું ખોટું હોય શ્રદ્ધા મોટી. કામ કરશું આપણે, અડધો કલાક થવા આવ્યો ઓટો મારતે આપણે આપણા સીતા ઓટો મારી લઈએ.
હા હાલો તે
સીતા ભૂડું સારું, આપણે ઊનું ઊનું ના ચાલે ને યાર. હેડો.
અર્જનજી આગળ એક ઓટો મારી પછી જઈએ આપણે આપણા ખેતર.
હા જ ને,
લે
હેડો. હા હથિયા બથિયા તો લઈ લો ને, આ ખોટું પાહું આ તો હોય જ શું કરવાનું આપણે છે તો બધું.
અર્જનજી, હા, કશું હે નહીં હોય તોય.
આ ખાલી ખાલી જો કે નહીં વાતો આપણે બી.
જુઓ ભાઈ, રાતની વાત આપણે
એ અર્જુનજી, એ ભયા જો કશું જ નહીં બરાબર.
બોલો. હા
તમારા મગજનો વેમ પેહી ગયો.
હા,
જો બીજી વાર મેં ઓટો મારવા આવ્યા, કશું એટલે કશું ભૂત ભૂત નહીં, આરામથી હોઈ જાઓ.
બરોબર. તોય હમણાં આવજો હો ઘડીક રહીને.
તું તાર કીધું ને બૂમ પાડજો બરાબર.
હા હા,
સારું હેડો.
અને આજુબાજુ, હા એટલે આજુબાજુ બધે મેં જોઈતા જોતા આવ્યા, કશું હદ નહીં ચાઈ.
આવજો ખરા હો, ઓટો મારતા રહેવાનું હો. હા, તોય બીજી વાર ઓટો મારજો પાહા.
મગજમાં તમારા વેમ કાઢી નાખો બરાબર.
એ સારું.
સારું હેડો.
હું જો શાંતિથી અમે જઈએ. હો.
એ હા. ફરથી આવી લાગે. હે.